સ્વામી હાય હાય, ગોપાળાનંદ સ્વામી હાય હાય, ગોપાળાનંદ સ્વામી હાય હાય, ગોપાળાનંદ સ્વામી હાય હાય, ગોપાળાનંદ સ્વામી હાય હાય.
શ્રી સંકલ્પ મૂર્તિ સ્વામિનારાયણ સંપ્રદાયની એક બુકમાં તેત્રીસ નંબરની વાર્તામાં દ્વારકાધીશ ભગવાન છે કે નહીં અને દ્વારકામાં દ્વારકાધીશ છે નહીં એવો પ્રશ્ન પૂછેલો છે. તો દ્વારકામાં દ્વારકાધીશ આદિકાળથી છે, જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાય હજુ હમણાં જ જન્મ ચૂકે છે. તો આ વસ્તુમાં અમારો દ્વારકાવાસીઓનો સમગ્ર વિરોધ છે અને આ જે સંપ્રદાયની બુક છે તેમાંથી આ તેત્રીસ નંબરની વાર્તાનું પાનું રદ કરવામાં આવે અને તે વાર્તાનું પાનું રદ કરી અને વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના જે એના અનુયાયીઓ હોય તે દ્વારકા આવી અને માફી માગે, નકર ભવિષ્યમાં દ્વારકામાંથી ઉગ્ર આંદોલન થાય તેવા સમાચારો થશે, જેની નોંધ લેશો.